ગીર સોમનાથ જિલ્લામાં ઇકોઝોનનો વિરોધ. ભારતીય કિસાન સંઘ ગીર સોમનાથ જિલ્લા દ્વારા ઇકોઝોનના વિરોધમાં મામલતદારને આપશે આવેદન. મંગળવારના રોજ મોટી સંખ્યામાં ગીરના ખેડૂતો તલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે એકત્રિત થશે. માર્કેટિંગ યાર્ડથી ચાલીને તલાલા મામલતદાર કચેરીએ પહોંચશે. મામલતદારને આવેદન આપી ઇકોઝોનનો કરશે વિરોધ.
જય જવાન, જય કિસાન, જય બલરામ. ભારતીય કિસાન સંઘ ગીર સોમનાથ દ્વારા આયોજિત ઇકો ઝોનના વિરોધમાં તારીખ આઠ દસ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે દસ વાગે માર્કેટિંગ યાર્ડ તાલાલા ખાતે સાથે મળીને રેલી દ્વારા તાલાલા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે. તો તાલાલા તાલુકાના દરેક સમાજના ભાઈઓ તથા બહેનોને આવવા માટે અમારું ભાવભર્યું નિમંત્રણ છે. ભારતીય કિસાન સંઘ ગીર સોમનાથ જિલ્લા મહામંત્રી રાજેશ પાનેલિયા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.